અમદાવાદ રાજકોટ હાઈવે નંબર 47 ગુજરાતના મહત્વના માર્ગ ઉપર છેલ્લા 5 વર્ષથી ગોકળ ગતિએ ચાલતો પ્રોજેક્ટ વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બન્યો છે. ખાસ કરીને બગોદરા ભોગાવો બ્રિજની હાલત અત્યંત ખરાબ છે. અત્યારે આ રસ્તા પર મસમોટા ખાડાનું સામ્રાજ્ય છે. આ ખાડાઓ જીવલેણ અકસ્માત પણ નોતરી શકે છે. જ્યારે પણ વરસાદ આવે, ટ્રાફિક જામ થાય ત્યારે માત્ર દેખાડવા પૂરતું સમારકામ થાય છે. આ રસ્તાને કારણે બગોદરા પોલીસ આખી રાત ખડે પગે ઊભી રહે છે. આ બ્રિજ ઉપર ગાડી ચલાવવી એટલે કે જીવ જોખમમાં મૂકવા જેવું છે. સરકાર ક્યારે ધ્યાન આપશે? આ હાઈવે તો વાહનોને પણ નુકસાન કરે છે. હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે અને ટ્રાફિક જામના એમ્બ્યુલન્સ પણ ફસાઈ તે પણ આપ જોઈ રહ્યા છો. જો કોઈ જાનહાનિ થાય તો તેનું જવાબદાર કોણ? લગભગ 2 કિલોમીટર સુધી લાઈન જોવા મળી રહી છે અને કલાકો સુધી આ ટ્રાફિકમાં ફસાયેલા લોકો જોવા મળી રહ્યા છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? આ લાપરવાહી ક્યાં સુધી ચાલશે? નિર્દોષ નાગરિકોના જીવ ક્યાં સુધી જોખમમાં મુકાશે?
અમદાવાદથી રાજકોટ જઈ રહ્યા છીએ, પણ રસ્તાની હાલત બહુ ખરાબ છે, બધા તૂટી ગયા છે. તો ટોલ ટેક્સ તો વાડી ખર્ચે આવે છે, તો આ બધી જવાબદારી આમ તો ટોલ ટેક્સવાળાની જ હોય છે, પણ કોઈ અહીં જવાબદારીવાળા માણસ જ નથી. ખાડા ટેકરા, કોઈ રોડ રિપેરિંગ ચાલુ છે જ નહીં. આ બધી જવાબદારી કાયદેસર ટોલ ટેક્સવાળાની જ હોય છે, પૈસા ઉઘરાતા. ઇમરજન્સી સર્વિસે કોઈ નથી આપતા. એટલે આ બધું બરોબર નથી કામ, બધું રોડ કામનું બધું.
તમારી માંગ શું છે?
માંગ તો રોડ રસ્તા સારા હોવા જોઈએ, બીજું શું માંગ હોય, પણ એ પ્રમાણે છે નહીં.
અને આપ ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો?
હું અમદાવાદથી આવું છું, બ્રેકડાઉનમાં અહીંયા લીંબડી જાઉં છું ને આપણે આ બ્રિજનું કામ 5 વર્ષથી ચાલે છે, પૂરો થતો જ નહીં. આ કિલોમીટર માટે મને પોણા કલાક થઈ ગયો, 45 મિનિટ થઈ આ ખાલી બ્રિજ પાર કરવા માટે. હવે મારી ગાડી અહીંયા બ્રેકડાઉનમાં પડી છે, એટલે હું અહીંયાથી અમદાવાદથી ઘા ઘા આવતો હતો, પણ અહીંયા આખો ટાઈમ મારો જતો રહ્યો, પોણા કલાક થઈ ગઈ અહીંયા. બરાબર, જલ્દ સે જલ્દ આ રિપેર કરાવો. મારી સરકારથી વિનંતી છે કે આ ફટાફટ રિપેર કરાવો તો બીજાને બી તકલીફ ના પડે.
ट्रक ड्राइवर हूँ, ये बड़ा वाला गाड़ी जो है मैं चलाता हूँ।
और आपको इस हाईवे पर क्या क्या दिक्कत हुई है?
हमारे को इस हाईवे पर ये ब्रिज का बहुत प्रॉब्लम है जो कि काफी सालों से ही चल रहा है। ये ब्रिज बहुत सालों से सिंगल ही है और ना रिपेयरेबल है। अभी बारिश में खड्डे हो गए तो खड्डों में बहुत, अभी भी कोई भी गाड़ी थोड़ी देर के लिए भी खराब हो गई तो बहुत लंबा जाम लगेगा, और जबकि कोई बड़ा मेंटेनेंस नहीं है। अगर डिपार्टमेंट चाहे तो इसको मेरे हिसाब से एक दिन में क्लियर करके चला जाए, लेकिन कोई सुनवाई नहीं है। बस गाड़ी वाले जो है टैक्स दे देते हैं, टोल दे देते हैं और गाड़ी वाले अपनी परेशानियों के हिसाब से अपना खुद मैनेज करके चलते हैं। बाकी एक दिन का रिपेयरिंग का ज्यादा बड़ा काम नहीं, एक दिन का काम है।
अगर जाम लग गया तो बाकी जैसे बड़ी गाड़ी वाला तो चलो रुक रहा है, लेकिन एम्बुलेंस है या कार वाले है या किसी को इमरजेंसी है तो उनके लिए और कोई ऑप्शन नहीं है, उनको स्टे ही रहना है जब तक कि वो आगे वाली गाड़ी क्लियर ना हो जाए।
आपकी सरकार से मांग क्या है?
हमारी सरकार से, रोड डिपार्टमेंट से यही मांग है कि इन रोडों को जो है, जहां भी चलो कंस्ट्रक्शन का काम है, काम चालू है, तो उनके जो बाईपास है वो क्लियर रखे, या जो सब बाईपास है उनको क्लियर रखे, क्योंकि जो रनिंग रोड है वो बड़ा रोड होता है तो उसमें दो दो तीन तीन लाइन आराम से चलती है, लेकिन बाईपास पे एक लाइन ही चलती है और वो एक लाइन भी अगर स्मूथली गाड़ी निकल जाए तो ज्यादा टाइम होल्ड नहीं होता, जाम नहीं लगता। हमको जाम से बहुत तकलीफ होती है, जगह जगह जाम लगा रहता है।
અમદાવાદથી આવું છું, રાજકોટ જઈ રહ્યો છું અને પ્રશાસન કે સરકાર એને એક જ વિનંતી છે કે એકવાર એ લોકો અહીંયા આંટો મારે, આ રોડ ઉપર આવે. મારી ગાડીની તો સારી એક ગાડી છે તો એના સસ્પેન્શન સારા છે, પણ જે ટુ વ્હીલર ઉપર હોય કે જે નાની ગાડી લઈને હોય કે જે બિચારા પોતાનો કોમર્શિયલ વ્હીકલ ચલાવે છે, એ લોકો ઉપર કંઈક દયા ખાઓ. પ્રશાસનને એટલું કહેવું છે કે એકવાર તમે પોતે જાતે આંટો મારો. અહીંયા કોઈ મરી જશે, કોઈ ગરીબ માણસના ઘરે કોઈ એકને એક દીકરો હશે, એની શું દશા થશે? આના બાજુ સહેજ માણસાઈ રાખીને, પૈસા તો તમે ખૂબ કમાયા હશો, પૈસા બાજુમાં મૂકીને એકવાર અહીંયા દેશ માટે કામ કરો, દેશની પ્રજા માટે કામ કરો. આટલું જ કહેવું છે અમારે.
ગોહિલ સોહેલ કુમાર, Divyang News, અમદાવાદ.